ગાંધીનગર દહેગામથી મહેન્દ્ર દંતાણીની રિપોર્ટ છે. સ્વર્ગ વાસ કસ્તુરભાઈ સંપતભાઈ દેવિપૂજક.ઉગમણો દેવિપૂજક વાસ દહેગામ. તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસ રાત્રે વાવાઝોડા સાથે વરસાદ પડ્યો. એ સમયે આ ઘરની લાઇટ ચાલી ગઈ હતી. ત્યારે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ કસ્તુરભાઈના દીકરો જીઈબીમાં જઈને કમ્પ્લેન નોંધાવી પણ કાંઈ કામ કર્યું નથી અને આસપાસના લોકોએ પણ કહ્યું ત્યારે બે માણસો આવ્યા અને તેમણે જણાવ્યું કે નવો સર્વિસ વાયર નાખવો પડશે એમ કહી ગયા. હજી કોઈ દેખાયું નહીં. તમે જોઈ શકો છો આ લોકો કેટલી તકલીફ ભોગી રહ્યા છે, પણ હજુ સુધી જીઈબી વાળાએ કોઈ કામ કર્યું નથી.
આજે આપણે દહેગામ ખાતે, દહેગામ તાલુકાનું શહેર દહેગામ અને દહેગામની અંદર દેવી પૂજક વાસ, ઉગમણો મોટો વાસ, અને આજે દેવી પૂજક સમાજમાં આપણે અહીંયા લાઇટ નથી સાહેબ, એટલા માટે અહીંયા હું ચેકિંગ માટે આવ્યો છું અહીંયા આજે કે બે દિવસથી અહીંયા લાઇટ ગયેલી છે. હા, આપનું નામ શું?
નામ બોલ ભાઈ.
તમારું નામ ભાઈ?
નામ બોલ. વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ.
હમ.
અહીંયા કેટલા દિવસ કેટલા દિવસથી લાઇટ ગઈ?
કાલ રાતે બે વાગે જઈ.
કાલ રાત્રે બે વાગે ગઈ, બરાબર.
હમ.
હજી આવી નથી. કમ્પ્લેન કરી તમે ત્યાં જીબીમાં જઈને?
કમ્પ્લેન કરીને આવીને ગયા પણ કોઈને કર્યું નહીં કશું.
કમ્પ્લેન કરી, કોઈ આવ્યું? કંઈ કર્યું નથી હજુ.
હમ.
ખરેખર સાહેબ જુઓ, પરમ દિવસે આધું તોફાન આવ્યું હતું અને એમાં લાઇટ ગઈ અને આ લોકોને અહીંયા બિચારાઓ જુઓ, હા આ ડોસીમાં જુઓ તમે, આવા તાપમાં સાહેબ આ કોઈ જીબી વાળા કોઈ આ આ છોકરો તમે જુઓ, હે આ પરિસ્થિતિ તમે જુઓ, તમે જોઈ શકો છો અહીંયા આ બિચારા અપંગ છે અને આ ઘરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. જો આ નાનું બાળક હે, આ પંખા વગર સાહેબ તમે જોઈ શકો છો. આ દેવી પૂજકનું ઘર છે. એટલે દહેગામમાં સાહેબ બસ આ લોકોએ કમ્પ્લેન નોંધાઈ કે લાઇટ માટે આ કોઈ આવ્યું નથી, અને જ્યારે આજે આવ્યા તપાસ કરી ગયા પણ એવું કંઈ નક્કી કરીને કે ભાઈ વાયર બળી ગયેલો છે અને
તમે નવો નખાઈ લો,
કે તમે નવો, એ લોકોને એવું કહે છે. શું કહ્યું બા તમને? એમને નવો વાયર નખાવાનું કહ્યું એમ?
નવો નખાવો કે. હા, તમારી રીતે નખાવો કે.
બરાબર બરાબર.
હા, અને મહિને મહિને એમના બબે હજાર રૂપિયા ચેકો એટલે ગણવી.
બોલો, તમે આ જોઈ શકો છો, આ લોકોનું કહેવું થાય કે ભાઈ બે દિવસનો ટાઈમ આપ્યો પણ કોઈ આવ્યું નથી, જોઈને ગયા છતાંય પણ લાઇટ હજી નથી. અત્યારે કેટલા વાગ્યા સમય કેટલો થયો? લગભગ દસ અગિયાર વાગ્યા સાહેબ. આજે મેં છેક ગાંધીનગરથી મારે ગાંધીનગરથી મારે આવવું પડ્યું ને આજુબાજુના પાડોશી પણ બિચારા ક્યાંના એ લોકો એવું કહે છે કે ખરેખર.
દસ ને ચોપન થઈ.
તમારું નામ શું મોટા ભાઈ?
હરેશભાઈ.
હરેશભાઈ, આ કેટલા દિવસથી લાઇટ ગયેલી છે અહીંયા?
આ બે દિવસથી ગઈ સાહેબ.
બે દિવસથી ગઈ, હવે કોઈ આવ્યું નથી?
કોઈ આવી નહીં. આવીને જતા જતા રહ્યા.
બોલો, આવીને ગયા અને કંઈ કર્યું નથી. તમારું નામ શું?
કિરણભાઈ.
કિરણભાઈ, અહીંયા લાઇટ ગઈ કેટલા દિવસથી ગયેલી છે?
સાહેબ, કાલે સાંજે વાતાવરણમાં રાત્રે બે વાગે લાઇટ ગયેલી હતી.
બે વાગે કાલ રાત્રે?
હા, રાત્રે વરસાદ પડ્યો તો વાતું તોફાન અંદર.
તારીખ અઠ્યાવીસના રોજ ગઈકાલે.
હા હા, તો આ માજીનું કમ્પ્લેન સવારે સાત વાગ્યાની કરેલી છે, સવારથી સાત
અચ્છા,
અગિયાર અગિયાર વાગે અગિયાર.
વાગ્યાની કરેલી, અગિયાર વાગે કમ્પ્લેન.
અગિયાર વાગે,
તો જેથી સાંજના સાત વાગે માણસો આવ્યા સર્વિસવાળા, તે અત્યારે તપાસ કરીને એમ કહેશે સાહેબ સર્વિસ વાયર બદલવો પડશે, બરાબર.
બરાબર.
અત્યારે કંઈ નહીં થાય, તમે અત્યારે અંધારામાં ઓલરેડી અત્યારે તાપે પણ એટલો લાગે છે સાહેબ, બરાબર. તો કાલે સવારે કે અમે સર્વિસ કરવા આવીશું પાછી, બરાબર. એમ એ રીતના વાત કરીને ગયેલા છે માણસો, હજુ કોઈ દેખાયું નથી.
તમે જોઈ શકો છો ખરેખર આજુબાજુના પાડોશીઓ પણ બિચારા એમને કહે છે કે કોઈ આવ્યું નથી સાહેબ.
અને સાહેબ મેન વસ્તુ એ છે, આ માણસ અપંગ છે, બે માણસ અપંગ છે, એક માણસ આંધળો છે, ત્રણ માણસ જ આ ઘરમાં રહે છે.
હાજી, બરાબર.
આપણે આડોશી પાડોશી જ કમ્પ્લેન લખાઈ સાહેબ. આ આગળવાળા ઘરવાળાએ લાઇટ આપેલી છે આ લોકો, એ લોકોએ જ અમે જોડી રહીને કમ્પ્લેન લખાવડાવી છે, બરાબર. આ ત્રણે ત્રણ માણસ અપંગ ને આંધળા એવા જ છે સાહેબ ઘરની અંદર.
ખૂબ ખૂબ આભાર.
અને કોઈ આગળ પાછળ છે નહીં સાહેબ. એમની આગળ પાછળ કોઈ છે નહીં.
બોલો સાહેબ, આગળ પાછળ લોકોની સાહેબ કોઈ છે નહીં. અને બિચારા જો આ સાહેબને એની બિચારાને આંખે કંઈ દેખાતું નથી વધારે ખાસ કરીને, પ્લસ અને બોલો બિચારો આ મહેનત કરે,
અને આ જ ભાઈ પૂરું કરે, આ ભાઈ જ પૂરું કરે, અધરો થતો એ પૂરું કરે.
શું દેખાય છે તો પણ કામ કરે.
ઓછું દેખાય છતાં બી એની મહેનત કરીને આનું પૂરું કરે છે.
હા સાહેબ,
અને તમે જો એમનો નાનો ભાઈ સાહેબ, જો આ આ અપંગ છે,
આ છે નહીં પગે નહીં.
બરાબર. અને આ એમની મમ્મી છે, એ પણ એમના હાથની તકલીફ છે. જુઓ સાહેબ,
લખવો તો સાહેબ.
પગ બતાવો, આમ કરીને પગ બતાવો.
એમને પણ પેલા પેરાલિસિસ લખવો છે. એટલે તમે જોઈ શકો છો આ લોકોની પરિસ્થિતિ. તમે જુઓ, ચૂલા ઉપર બિચારો રાંધી ખાવાનું.
ચૂલા પર રોધીને ખાઈએ.
આડોશી પાડોશી જમવાનું આપે છે.
એટલે ઘણી વખતે આડોશી પાડોશી પણ જમવાનું આપે છે.
અને ઘરમાં કોઈ વાહની નહીં જુઓ.
એટલે હું જરાક રિક્વેસ્ટ કરું કે જીબી વાળાને કમ્પ્લેન કરીને કે ભાઈ આવીને ફટાફટ લાઇટ કરી જાય.
બસ આટલું તો આપણે ધન્યવાદ.
Shiv twenty four news, Gandhinagar, Mahendra Kumar Dantani.
અમારે.